નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 22મો, જેનું નામ છે કિસ્સા ટુચકા, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 22મો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું, પાડાનું અંગ્રેજી કરવા અંગે કોને મૂંઝવણ હતી? તો જવાબ આવશે ઘ, તાર માસ્તરને. બીજું, બાપુજીના સેક્રેટરીનું નામ જણાવો. તો જવાબ આવશે ગ, મહાદેવભાઈ દેસાઈ. ત્યાર પછી ત્રીજું, મમ્મીએ મનુને કેટલા કેળા આપ્યા? તો જવાબ આવશે 3. અને ચોથું, કિસ્સા ટૂચકા પાઠના લેખકનું નામ જણાવો. તો લેખકનું નામ છે સ્વામી આનંદ. ત્યાર પછી એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન, 2 આના ટેક્સ ગાડાવાળા પાસેથી કોણ લેતું હતું? તો 2 આના ટેક્સ ગાડાવાળા પાસેથી નાકાદાર લેતો હતો. બીજું, આખી રાત ચકરાવા મારીને બળદો ક્યાં આવીને ઊભા રહ્યા? તો આખી રાત ચકરાવા મારીને બળદો બરાબર ટોલની છાપરી સામે આવીને ઊભા રહ્યા. ત્રીજું, આઝાદી પહેલા પહાડી લોકો કોનાથી ડરતા હતા? તો આઝાદી પહેલા પહાડી લોકો અંગ્રેજોથી ડરતા હતા. ચોથું, સોનલને મોટી બહેને શું પ્રશ્ન કર્યો? તો મોટી બહેને સોનલને આ પ્રશ્ન કર્યો, સૂર્ય ઉગે જ નહીં તો શું થાય? ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલું, ગાડામાં લાદેલા વાંસ પર ગાડાવાળો લંબાવીને શા માટે સૂઈ ગયો? તો આખો દિવસ જંગલમાં વાંસ કાપીને ગામડિયો થાકી ગયો હતો. ગાડું હાંકતા હાંકતા ગાડાવાળાને ઊંઘ આવવા માંડી એટલે તે ગાડામાં લાદેલા વાંસ પર લંબાવીને સૂઈ ગયો. બીજું, બાબુ સાથે મનુએ 3 કેળા કેવી રીતે વહેંચીને ખાધા? તો મનુએ સૌથી પહેલા એક કેળું પોતે ખાધું, પછી બાકીના 2 કેળામાંથી એક બાબુને આપ્યું અને બીજું પોતે ખાધું. આ રીતે બાબુની સાથે મનુએ 3 કેળા વહેંચીને ખાધા.
ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, ટોલવાળા નાકાદારને 2 આના ન આપવાની ગામડિયાની યુક્તિ કેમ નિષ્ફળ ગઈ? તો ટોલવાળા નાકાદારને 2 આના ન આપવા પડે તેથી ગામડિયા ગાડું લઈને વહેલી સવારે છાનોમાનો જંગલમાં પેઠો. આખો દિવસ ખૂબ વાંસ કાપ્યા અને ગાડામાં ઠાસી ઠાસીને ભર્યા. સાંજ પડતા તે થાકી ગયો એટલે ગાડામાં ગોઠવેલા વાંસ પર સૂઈ ગયો. આખી રાત બળદો જંગલની ઘરેડોમાં આંટા મારીને છેક વહેલી સવારે ટોલની છાપરી સામે આવીને ઊભા રહ્યા. ત્યારે દાંતણ કરવા બેઠેલા ટોલવાળા નાકાદારે ગાડું જોયું અને ગામડિયા પાસે ટોલના 2 આના માગ્યા. આમ ટોલવાળા નાકાદારને ટોલના 2 આના ભર્યા વગર નીકળી જવાની ગામડિયાની યુક્તિ નિષ્ફળ ગઈ. ત્યાર પછીનું બીજું, મુંબઈના રેલવે અમલદારો છોટુભાઈના તારને કેમ વાંચ્યા જ કરતા હતા? તો એક દિવસ રેલના પાટાની કોરાણે ચાલતો પાડો એન્જિનથી અથડાઈને મરી ગયો. રેલવેના કાયદા પ્રમાણે કોઈ અકસ્માત થાય તો સ્ટેશન માસ્તરે ઉપરી અમલદારને તાર કરી અને તરત ખબર આપવા જોઈએ. આથી સ્ટેશન માસ્તર છોટુભાઈએ પોતાના હાથ નીચેના તાર માસ્તરને તાર કરી દેવા કહ્યું, પણ પાડા માટે અંગ્રેજીમાં કયો શબ્દ વાપરવો એની ખબર ન હોવાથી તાર માસ્તરે છોટુભાઈને પાડાનું અંગ્રેજી પૂછ્યું એટલે છોટુભાઈએ કહ્યું, ભેંસનો વર. તાર માસ્તરે આમ તાર કર્યો કે "One husband of buffalo died under engine." તેથી મુંબઈના અમલદારો આ તાર વાંચ્યા જ કરતા હતા. ત્યાર પછી ત્રીજું, ચાની દુકાને જઈ અંગ્રેજે ખરેખર શું કહ્યું હતું? દુકાનદાર શા માટે ગુસ્સે થયો? તો ચાની દુકાને જઈ અંગ્રેજ બાકડા પર બેઠો અને દુકાનદારને કહ્યું કે "2 કપ ટી", 2 કપ ચા. આ સાંભળી દુકાનદાર ગુસ્સે થયો, કારણ કે એને અંગ્રેજી આવડતું નહોતું. એ તો કપટીનો અર્થ દગાબાજ સમજ્યો. એને એમ થયું કે આ અંગ્રેજે મને કપટી, દગાબાજ કહ્યો. આથી દુકાનદાર ગુસ્સે થઈ ગયો. ચોથું, લાલાની મૂંઝવણ શી હતી? એની મૂંઝવણ પહાડીને કેમ ન સમજાય? તો લાલાની મૂંઝવણ એ હતી કે પહાડ તો તંબુ જેવો હોય, એના છાપરા ઉપર ખાટલો કેવી રીતે ઢાળીને લોકો સૂતા હશે? લાલાની આ મૂંઝવણ પહાડીને ન સમજાય, કારણ કે પહાડી પ્રદેશના જીવનથી લાલો અજાણ છે. એની પહાડીને નવાઈ લાગી હતી. બીજું શું વળી એવો પ્રયોગ પોતે જે વાત કરે છે તેનો સમર્થન માટે વપરાય છે. નીચેના ઉદાહરણ જુઓ અને આવા બે વાક્યો બનાવો, જેમાં એક ઉદાહરણ છે, પાડો એટલે ભેંસનો વર, બીજું શું વળી? અને ચારપાઈ એટલે ખાટલો, બીજું શું વળી? તો એવા ઉદાહરણ છે, આઝાદી એટલે સ્વતંત્રતા, બીજું શું વળી? અને સાથીઓ એટલે સ્વસ્તિક, બીજું શું વળી?
ત્યાર પછી વિભાગ કમાં રૂઢિપ્રયોગ અને ખમાં તેના અર્થ આડાઅવળા મૂક્યા છે, તેને યોગ્ય રીતે જોડો. જેમાં પેટનો ખાડો પૂરવો, જેનો અર્થ થાય ભૂખ સંતોષવી. પેટનું પાણી ન હલવું એટલે કોઈ જાતની અસર ન થવી. ત્રીજું, પેટે પાટા બાંધવા એટલે કરકસર કરીને જીવવું. અને ચોથું, પેટમાં પેશી નીકળવું તો બીજાની છુપી વાત જાણવી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ 8 ના પાઠ 22 ના સ્વાધ્યાયના અભ્યાસના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયની સ્વાધ્યાયની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.